અમદાવાદથી લંડન બાર તારીખે જઈ રહેલા પ્લેનમાં મુસાફરી કરતા મુસાફરો જે બસો બેતાલીસ જેટલી સંખ્યા હતી અને એ ઉપરાંત પ્લેનના જે પરિચારિકો, આ લોકો સાથેનું આ પ્લેન અચાનક પ્લેન ટેક ઓફ થયા અને બે જ મિનિટમાં મેઘાણીનગરના અતુલ્ય બિલ્ડિંગ ઉપર તૂટી પડ્યું અને બિલ્ડિંગમાં મેડિકલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ ડૉક્ટરો પણ મોટી સંખ્યામાં હતા. આમ કુલ બસો ને પંચોતેર લોકો એ પોતાનો જીવ ગુમાવ્યો છે અને એમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી પણ મરણને શરણ થયેલા છે. અને આજે અમે અત્યારે ભરૂચ જિલ્લાના amod તાલુકાના કોલવણા ગામે આવેલા છે. આ ગામના પણ એક અલ્તાફ હુસેન, ઉંમર વર્ષ અડતાલીસ, કે જેઓ પણ આ પ્લેનમાં મુસાફરી કરવા માટે બેઠા હતા અને એમનું પણ આ પ્લેનના હાદસામાં દુઃખદ નિધન થયું છે અને એમના આજે અંતિમ યાત્રામાં, એમના જનાજામાં અમે જોડાયા હતા. સૌ ગામ લોકો સાથે છે. આ હાદસાથી જે એમના પરિવારજનોને, આ ગામના લોકોને અને સૌને જે દુઃખ પહોંચેલું છે, એમના દુઃખમાં અમે પણ સહભાગી થયા છે અને અમારી સંવેદના પ્રગટ કરવા માટે અમે અહીં આ ગામમાં અત્યારે આવેલા છે. વહેલી સવારમાં ભરૂચમાં પણ સાજેદા બાનો અને એ પણ પ્લેનમાં મુસાફરી કરી રહ્યા હતા, તો એમના જનાજામાં પણ અમે સોળ તારીખની વહેલી પરોઢમાં બે વાગ્યાના સમયે અમે જનાજામાં જોડાયા હતા અને એમના કુટુંબીજનો માટે પણ અમે સંવેદના પ્રગટ કરી હતી. એમના.